અરવલ્લી આરટીઓ કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. અરવલ્લી કલેક્ટર પ્રશસ્તિ પારીખની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. અરવલ્લી આરટીઓ કચેરી ખાતે એક હજાર એકસો અગિયાર વૃક્ષારોપણનું આયોજન, તો આરએફઓ, એઆરટીઓ મોડાસા, વન વિભાગના અધિકારીઓ કાર્યક્રમમાં જોડાયા. તમામ આરટીઓ, આરટીઓ કચેરીનો સ્ટાફ કાર્યક્રમમાં જોડાયો. અરવલ્લી કલેક્ટરે વૃક્ષારોપણ કર્યું. ઉપસ્થિત સૌ કોઈ અધિકારીઓએ વૃક્ષારોપણ કરી પર્યાવરણને બચાવવાનો સંકલ્પ કર્યો. તો આરટીઓ કચેરી ખાતે આવેલી એક એકર જમીનમાં વૃક્ષારોપણ થવાથી આવનારા સમયમાં એક આખું વનનું નિર્માણ થશે, જેની સાર સંભાળ માટે ડ્રીપ એરિગેશન પણ કરવામાં આવશે. તો લીમડા, જાંબુ, આમળા જેવા વિવિધ પ્રકારના વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અરવલ્લી કલેક્ટરે એઆરટીઓ તપન મકવાણા સાથે કાર્યક્રમને અનુરૂપ ચર્ચા વિચારણા કરી. તો અરવલ્લી આરટીઓ કચેરી ખાતે વૃક્ષારોપણનો યોજાયો કાર્યક્રમ. અરવલ્લી કલેક્ટર પ્રશસ્તિ પારીખની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. અરવલ્લી આરટીઓ કચેરી ખાતે એક હજાર એકસો અગિયાર વૃક્ષારોપણનું આયોજન. આરએફઓ, એઆરટીઓ મોડાસા, વન વિભાગના અધિકારીઓ કાર્યક્રમમાં જોડાયા. આરટીઓ કચેરીનો સ્ટાફ પણ કાર્યક્રમમાં જોડાયો. તો અરવલ્લી કલેક્ટરે વૃક્ષારોપણ કર્યું. ઉપસ્થિત સૌ કોઈ અધિકારીઓએ વૃક્ષારોપણ કરી પર્યાવરણને બચાવવાનો સંકલ્પ કર્યો.
માનનીય જિલ્લા કલેક્ટર સાહેબશ્રીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેમાં કચેરી ખાતે કુલ અગિયારસો જેટલા છોડ ઉગાડવા માટેનું આયોજન કરેલું છે અને બેથી ત્રણ દિવસમાં અગિયારસો જેટલા છોડ ઉગાડવામાં આવશે, જેમાં વિવિધ જાતના લીમડા, એ સિવાયના ફળ, ફૂલ વગેરેના છોડ ઉગાડી અને પર્યાવરણને હરિત બનાવવા માટેના વધુ પ્રયત્નો કરવામાં આવશે. આ સાથે આ પ્લાન્ટેશનની સાથે જ ડ્રીપ ઇરિગેશન, ટપક સિંચાઈ પદ્ધતિનું પણ આયોજન કરેલું છે કે જેનાથી આ છોડને પાણી પણ સતત મળતું રહે અને તેઓ લાંબા સમય સુધી ટકી અને પર્યાવરણને વધુને વધુ હરિત બનાવે અને તેમાં અમે કચેરી તરફથી જે અમારું યોગદાન આપી શકાય તે આપવા માટે પ્રયત્ન કરેલ છે.